હાસોદ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં ગૌરી વર્ત નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું ગૌરી વર્ત ઉત્સાહ નિમિત્તે હાંસોદ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય કુમાર દી સોલંકીના માર્ગદર્શન હેઠળ ધોરણ ત્રણ અને ધોરણ આઠની વિદ્યાર્થીઓનો માટે મહેંદી સ્પર્ધાનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમમાં શાળાના એસ એમ સી અધ્યક્ષ વનિતાબેન પટેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ

બાળાઓ જોડ્યા હતા મહેંદી સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ દ્વિતીય તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પોસ કરવામાં આવ્યું હતું તેમાં શાળા પરિવાર જોડ્યા હતા બાળકોને મહેંદી સ્પર્ધામાં ખૂબ જ મજા પડી હતી